કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે આકાશમાં રે. આવે આવે રાધાજીને કાનજી રે, રૂડા રાસ રચાવે ચાચર ચોક મારે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે આકાશમાં રે. એવા વૈકુંઠમાંથી લક્ષ્મી રમવા આવ્યા રે, એ તો લાવ્યા વિષ્ણુજીને સાથ મારે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે આકાશમાં રે. એવા કૈલાસમાંથી ગૌરી રમવા આવ્યા રે, એ તો લાવ્યા છે શિવજીને સાથ મારે. રૂડો પૂનમનો ચંદ્ર રૂડો શોભતો રે, એના યજવારે રાસ સૌ રમતા રે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે આકાશ મારે. માડી ગબ્બરના ગોગેથી રમવા ઉતર્યા રે, એવી સરખી સાહેલીઓની સાથ મારે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે ચાચર ચોક મારે. મના ગરબા જામ્યા છે ચાચર ચોક મારે, એની તારી પડે ત્રણે લોક મારે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે ચાચર ચોક મારે. આજે ગગનથી ચંદન ઢોળાય છે રે, રૂડે ગરબે રમે છે અંબે માવડી રે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે ચાચર ચોક મારે. શરદ પૂનમની આવી રૂડી રાતડી રે, આજે ચંદ્ર ખીલ્યો છે ચાચર ચોક મારે. બોલો અંબે માતની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગૌ માતાની જય, નવદુર્ગા માતની જય.